જેવી રીતે ગુજરાતની અંદર વીજ ઉત્પાદક કંપનીઓ અને વીજ વહન કરતી કંપનીઓ પોલીસને સાથે મળી અને ખેડૂતોના છાતી સમાન ખેતરો ઉપર જે રીતે વીજ થાંભલાઓ ઊભા કરી રહી છે, એમાં તમામ નીતિ નિયમોને જે શું કહેવાય આમ કોરાણે મૂકી દીધા હોય અને એની સામે પોલીસ છે એ માત્ર અને માત્ર કંપનીઓ માટે જ જે કામ કરતી હોય એવો જે આખે આખો ખેડૂતોમાં અત્યારે વિશ્વાસ ઊભો થયો છે. આ જે વિશ્વાસ છે એ તોડવો પોલીસ તંત્ર માટે પણ જરૂરી છે, દેશ અને ખેડૂતો માટે પણ જરૂરી છે. અને અગાઉ જે વાંઢિયામાં જે પરિસ્થિતિ થઈ, મોરબીમાં જે પરિસ્થિતિ થઈ, દ્વારકા જામનગરમાં પરિસ્થિતિ થઈ, આ બધી જ વાતને લઈ અને ડીજીપી સમક્ષ મૂકી છે કે ખેતર અમારું છે, કલેક્ટરે હુકમ સડસઠ મીટરનો જ કર્યો છે, તો આખું ખેતર શું કામ ખૂંદે છે? બાજુમાંથી જે રસ્તાઓ છે તો એ રસ્તાનો વપરાશી હક લીધા વગર શું કામ એ કરે છે? સૌથી મોટી વાત એ છે કે જે વીજ લાઈનો અત્યારે પસાર થાય છે એમાં છાસઠ કેવી અને એનાથી ઉપર સાતસો પાસઠ કેવી સુધીની જેટલી વીજ લાઈનો છે આમાંથી બધી જ વીજ લાઈનોએ ફરજિયાત મંજૂરી લેવી પડે છે, નિયમોનું પાલન કરવું પડે છે. બે અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ હોય, બે હજાર ત્રણનો એલી ટેલી શું કહે ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય કે કેન્દ્ર સરકારે નક્કી કરેલી આના માટેની એસઓપી હોય, આનો ક્યાંય કરતાં ક્યાંય અમલ કર્યા વગર પોલીસ સીધે સીધા ખેડૂતને નોટિસ આપ્યા વગર જાણે કંપની માટે કામ કરતી હોય એવી રીતે પોલીસ સ્ટેશનની અંદર ખેડૂતને બોલાવી અને ધમકાવે છે. એંસી ટકા કામ તો પોલીસ એમનેમ કંપનીઓનું પાર કરી દે છે. જે એના નિયમો છે એ મુજબ ત્રણ પાર્ટમાં ઇન્સ્ટોલમેન્ટ આપવાનું હોય છે, એ ત્રણ પાર્ટના ઇન્સ્ટોલમેન્ટમાં ક્યાંય કરતાં ક્યાંય એનો અમલ થતો નથી. ખેડૂતને જે વળતર આપવાનું હોય એક રૂપિયો વળતર આપ્યા વગર આખે આખો વીજપોલ ઊભો થઈ જાય, લાઇન પસાર થઈ જાય તોય ખેડૂતને આપતા નથી. અને એના માટે સંપૂર્ણ કામ છે એ મદદગારી છે એ પોલીસ કરે છે, જાણે પોલીસ પોતે જ આ વીજ લાઇન ઊભી કરતી હોય એવો જે અત્યારે ઘાટ અને ખેડૂતોમાં જે વિશ્વાસ ઊભો થયો છે એની સામે માનનીય ડીજીપીનું અત્યારે અમે ધ્યાન દોર્યું છે કે આવું આવું થાય છે. અને એમાં કચ્છમાં વાંઢિયા અને લોડાઈનો જે પ્રશ્ન છે અને કચ્છમાં અલગ અલગ બીજા ગામોમાં પણ જે પ્રશ્ન છે એને લઈને રજૂઆત કરી છે કે એકસો ને પંદર દિવસથી રોજે રોજ ત્યાં એવો ઘાટ રચાય છે કે સવારે ખેડૂતોને પોલીસ ઉપાડી જાય અને સાંજે પાછી પોલીસને ખેડૂતોને છૂટા કરી દે. તો ખેડૂતનું ખેતર છે તો સડસઠ મીટરની કલેક્ટરે હુકમ કર્યો છે, એની બહાર પોલીસ શું કામ એને જઈને રોકે છે? સડસઠ મીટર તો દૂર રહી, ત્યાં વાંઢિયામાં તો એવી પરિસ્થિતિ છે કે આસપાસના બીજા દસ ખેતરમાંય ખેડૂત ખેતરે જઈ નથી શકતો, ત્યાં જાય તો પોલીસ ઉપાડી લે છે. એટલે આ બધી રજૂઆતો અત્યારે અમે ડીજીપીને કરી છે.
ડીજીપીનું શું કહેવું છે બાબતે?
ડીજીપીએ કેટલાય અમારી પાસેથી વિગતો લખી છે, પોતે જ લખી છે અને એ વિગતો એણે એવું કહ્યું છે કે હું તપાસે કરાવડાવું છું, તમારું લેખિત હોય એ પણ અમને આપો, બરાબર છે. અને આમાં આવનારા દિવસોમાં તાત્કાલિક જે જે આ જિલ્લાઓ અમે કયા છે એ જિલ્લાઓમાં એસપીઓ સાથે ચર્ચા કરી અને આમાં જેટલું મેક્સિમમ થઈ શકશે એટલું કરીશ.